ચડાવવા લાગો રિક્ષા એલા.
હા, પણ ડાયરેક્ટ રિક્ષામાં જ ચડાવી દેવાનું છે. એમ નહીં, ઠાઠું ખોલ નાખો ખાલી, એમને ઊભી મૂકજો અંદર.
હું બી થોડી રહે.
અરે રહી જાહે ભાઈ. તો ભાઈ સેટીને ચડાવી દીધી છે ને હવે રિક્ષા લઈને અમે જઈએ છે.
જય મોગલ નારાયણે. આજના મારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ કે મારે છે ને તમને આજે એક વાત કહેવી, કેમ કે જો દશામાનું ઉજવણું જાગરણ હતું ને ત્યારે મારી શેટી ભાંગી ગઈ હતી. આ ગાડી છે ને મહેશ અને બોલેરામાં લઈ રિક્ષામાં લઈ જવાનું છે કે બોલેરામાં, તો રિક્ષામાં લઈ જવાનું છે ને એને છે ને બસારીને એક બાટલો ચડાવવો જોઈએ તે તો એમ થાય કા તો એ થાય ને.
રિક્ષામાં મિસ્ત્રી પાસે લઈ જવી પડે એમ છે, કારણ કે એક સાઈડની આખી પ્લાય આવે ને ભાંગી ગઈ. તો તમને પહેલા વિડીયોમાં આપણે મૂકેલો જ છે સ્પેશિયલ. તો એ દશામાનું વ્રત હતું ને ત્યારે જાગરણ હતું ને એ દિવસે છોકરીઓ બધી બેઠી ગઈ એક હારે પાછળ ભાંગી ગઈ. આમે હલકી જ આવે. હવે આપણે એને છે ને પ્લેટ આવે લોખંડની મૂકવાની છે, પ્લેટ મૂકી દઈએ ને તો કદાચ રહી જાય તો રહી જાય, કંઈ નક્કી નથી. અમારે આગળ જવાનું છે.
હા,
તો હું આડી મિસ્ત્રી પાસે લઈ જાઉં એને, ઓપરેશનમાં લઈ જવી પડે એમ છે, ઓપરેશન થિયેટરમાં, કારણ કે કોમોમાં વહી ગઈ છે હવે.
પછી આમ જો ધીમે ધીમે લઈ જાય, નકર હા વહી જાય, બે સાઈડ થી મુકડો પડી જાય બિચારીને.
હવે એને થોડાક થોડાક દિવસ નહીં લઈ જાય ને દવાખાને તો એ હાવ વહી જાય, તો પછી એને સમસાણે લઈ જવી પડશે. એના કરતાં એને છે ને કોમોમાં છે અત્યારે, તો એને આપણે ડૉક્ટર પાસે લઈ જઈએ. તો એ અમારા ઘરની દેશી સગવડ છે ભાઈ. નિરાતે ઉતર જવું. આપણા ઘરનો દાદરા નથી, નિહાણી મૂકેલી છે અમે. પૈસા ઘટે અમારે થોડાક. ખેતર વાહન ગાડી એક હતી નહીં કા ન કરી જાત.
ગાડી તો
ફેમિલી હવે અમે નીચે આવી ગયા છે અને સેટીને છે ને હવે લઈ જવી પડે એમ છે ડૉક્ટર પાસે, તો અમે જઈએ છે. કેમ કે જો આ તૂટી ગયેલી છે ને આ બધું મૂકેલું હોય એટલે આ કંઈ સારું લાગે નહીં. કોઈક આપણે મહેમાન આવ્યા હોય તો આપણે શરમ આવે થોડીક એમ. હવે તૂટી ગઈ છે એક ખાલી એક થોડીક એવી જ અહીંયા, એના માટે થઈને લઈ જવી પડે એમ છે મિસ્ત્રી પાસે. લઈ જાવી ને હા, નકર પછી રાડે રાડ થાય કાયમ કાયમ આપણને સંભળાવે કે મારી શેટી તૂટી ગઈ, શેટી તૂટી ગઈ.
સંભળાવવું તો પડે ને,
તો હવે એને આમ લઈ જઈએ, નકર તો એ એક જરીક હવે અડી રહી છે, નકર હાવ ભાંગી જાય તો પાછું ફરે નથી કે નવી લઈ આવું.
તો લઈ જવી પડે. ભાંગેલી
હોય પૈસા હોય તો લઈ આવ દઉં ને, પૈસા જ નથી મારી પાસે. તો ફેમિલી લાઇટે અત્યારે જ વહી ગઈ કાં. હવે આને શેટી લઈ જવાની છે ને લાઇટ અત્યારે વહી ગઈ.
તો
તો હવે રિક્ષા ક્યાં બારિશ છે કે
રિક્ષા મને ખબર છે.
બોલેરો તો છે, બોલેરામાં લઈ જવી કે રિક્ષામાં લઈ જવી?
જેમાં લઈ જાવ
રિક્ષામાં લઈ જવાય, બોલેરામાં. બોલેરો ના પાછો ના નથી જતો. મિસ્ત્રીનું ઘર છે ને ના, એ ભાઈ ઘરે કામ કરે છે ને ઘરે ના છે ને એ હેરીમાં છે ને બોલેરો વળતો નથી.
વળવાનું
વળી તો જાય પણ યાર બહુ મહેનત કરવી પડે એમ છે. તેના કરતાં છે ને રિક્ષામાં લઈ જઈએ હવે અમે. પણ ફટાફટ છે ને પહેલાં આને ગાયે ગા બધી ગાદીને બધું કાઢી નાખીએ ને સીધી બહાર લઈ જઈએ પહેલાં. એ બધું પહેલાં નીચેથી કાઢી નાખ, પછી ગાદી આવશે, નકર નહીં આવે. આમાં તો લબાસો કેટલો વસ્તુ પડી હોય ને એ આખી ગાદી નીચે એટલું ભર્યું છે. જો આ રીતે ભાંગી ગઈ છે ભાઈ, એટલે સુધી ભાંગી ગઈ છે. ને હવે અમારા બધા આવ્યા છે શેટી લેવા. હાલો શેટી લીધે રાખો.
રિપેરમાં છે.
અમારા ભૂરાભાઈ છે.
લાવવાની, મારે ઘેર જવું નથી.
હાલો ભૂરાભાઈ,
અરે ભોરા રાબર લેતા હોત બે, મેં બૂટ પહેરાવી.
આ બધું પપ્પા એમ એકા
અરે ભાઈ શેટીમાં હું હોય
ભાઈ એમ નહીં ઉપાડી લેતા હો તો તૂટી જાય.
એટલે ધીમે ધીમે એટલે કે હા બટકી જા. ના હું ઉતારું, તમે બહુ ઉપાડો લાગો.
મહેશભાઈ વિડીયો કરો બંધ, તમે ના એ કરવાનું છે એ કરો.
વાહ, વિડીયો ઉતારો. મારે આમ આડી કર. આમ ઉપર ઓલી બાજુ કરો, નીચે નીચે ધીમે ધીમે.
ઊભી કરી નાખો એટલે આમ ઊભી આમ.
બધા એમ ઊભી લઈ લ્યો.
હા, તો વધારે ભાંગી. આ બાજુ લેતો પૂરો, આ બધું લેવું છે. બે પાઈ ભાંગી ગઈ. ઉભો રે.
ના પટીઓ મુકાવી દે ને એટલે
હા, પટ્ટી આડી લોખંડની પટ્ટી જ મરવી જોઈએ.
બે સાઈડમાં હેઠે મુકાવી નહીં રે.
હે
સાઈડમાં બે પગ સાઈડમાં ને હેઠે.
હા, એ તો જ થાય. ઉપડે છે કે ભૂરા ભાઈ?
બધું ઉપડે તમારી, તમે કઈ હાથ ના ચડાડતા.
એટલે એમ હાથ નહીં પકડી રાખવું પડે, નકર આ તૂટી જાય.
શેટીને લઈ જઈશ હવે.
બરોબર, હવે અહીંથી અપ્પો લેવા લાગશે
હાલ્યો.
તમારે. હાલો નિરાયતે લેજો, બહુ જબરજસ્તી આપણે ઉતાવળ નથી કરવાની હો.
શાંતિ શાંતિ શાંતિ, ધીમે ધીમે
ચપલા પહેરલો.
ચડાવવા લાગો રિક્ષા. એલા આમ તો
હા, પણ ડાયરેક્ટ રિક્ષામાં જ ચડાવી દેવાનું છે હો.
ડાયરેક્ટ કાંઈ ઓછું થઈ જાય અંદર.
એમ નહીં, રિક્ષામાં ચડાવી દેવાનું છે. જા તું હતી ચડાવવા લાગ જા.
માથે માથે
આપણે જા તો ખરી, હાથ તો ખાલી એડેડ એટલે થઈ જાય.
ના સડી જાય પછી આમ પાડી દે.
ઓ એમ નહીં લા, એમ નહીં, ઠાઠું ખોલ નાખો ખાલી, એમને ઊભી મૂકજો અંદર.
ઊભી થોડી રહે.
અરે રહી જાહે ભાઈ, નીચે છે આમ ઠાઠિયાથી આવવા દો પાછળથી, તઈ થાય.
લાવવાનું તો પણ
કેમ પાડી દીધી તો ના પાછી નહીં ઉતરે એલા, ના ઉતરશે નહીં ઘડીકમાં, ખાલી ઊભી એમને કરી નાખો ને આવી જાહે.
તમારે મૂકે એમ.
એમ તો ભાંગી જાય હો. જાય સામે વસાડે પકડો એલા, આ ઉસી કરો બે બાજુની ભાંગવા જ છે.
આથી બટકી જાય. થોડી રહે. પછોડી વજન આવે તો હા બટકી જાય.
ના વસાડે તો વેલા મૂકી દે.
લા એમ નહીં, તમને હું કહું ને એમ કરી નાખો, એમ નહીં ભાંગી જાય.
આમ તો વચ્ચે વચ્ચે આવી જાય તો અમુકની ભાંગી જાય હો.
અમુક નામ ઓલું થઈ જ
એટલે આ કોઈનું માનતા નથી.
નહીં બા, કાંઈ નહીં થાય તું તારે. બસ મૂક દે, મૂક દે, મૂક દે, કાંઈ નહીં થાય. ગાડીનો લાખ થઈ જાય કે નહીં? કાંઈ ન.
હવે શેટીને ચડાવી દીધી છે ને હવે રિક્ષા લઈને અમે જઈએ છે. ને ભૂરાભાઈ અમારે ગાડી લઈને આવે છે પાછળ, પૂરી જાય છે એના ઘરે. જવા દે, જવા દે. ડેલા નાખેલા છે બે બાજુ. આપણી શેટી અહીંયા મૂકી દીધી છે, રિક્ષા અહીંયા છે, આ મિસ્ત્રીનું ઘર છે.
આમ આમ તો કરો.
ઊભી કર નાખ.
એટલે કહેજે હો, મારા દોસ્તારો મારી શેતી ઉતારવા આવ્યા છે, એમ નહીં મેળ આવે બાકી અમને નામ નો લેતા.
લાગે નહીં.
ધીરે જો ધક્કો તો નહીં મારતો.
હવે તો તાર ખંભે લઈ ગયેલી ભૂરિયા.
એમ થોડે લાગી જાય એમ. તમે એક ઠેકાણે બેઠા ને એકલાને વજન થાય.
એમ લાગી મૂક દે, મૂક દે ઘડીક, મૂક દે.
નહીં નહીં, આપા જ હવે છે. અહીંયા બગડે ખોટા, અહીંયા ખોટે ખોટી મેકી.
તો શેટી ભાઈ રિપેરિંગ થઈ ગઈ છે. કાં બગડે?
હા જો, આ ગારો ખોટે ખોટો સોટે.
હાલ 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 હાલ, અંદર જવા દે છે. એટલે અહીંયા હાથ ફરી જાય છે, પકડાવું તો જોઈને
આમ પકડો તો આમ મેરા આ પાયો પકડી લે મિલા પાયો.
હાલ.
ઊભા રે.
લાગે આ બાવળની છે એટલે વજનદાર છે.
એમ વજનદાર છે પણ આમ હલકી ને લાગે ને એટલા પગમાં
નો હવે નો લાગે તું મેં કે નહીં દેતા યાર.
નહીં નહીં નહીં,
થોડી ને આમ ચટકી જાય નહીં.
એમ તો હું આમ ફેરવવી પડશે ને.
ભાઈ એમ જ રાખવી
હળુ હળુ આમ ફેરવી આમ મેં કીધું તને
એમને એને એ ભાગને છે ને આ બાજુ જ લઈ જવાનો.
પેલા આમ કરી નાખો, મેં ઊભો કરી નાખો ને આમ પાડી દઉં.
તો ઓલું માથાનો ભાગ
એટલે પણ એ તો વાત સાચી, માથાનો ભાગ નહીં.
આમ ઉપાડો તો
એને બીજું હું
આમ રાખવાનું છે ને, આમ ફેરવવાનું છે તો
નહીં નહીં, આમ હતી એમ જ કરવી જોઈએ.
કેમ હતી એમ
આમ હેઠેથી પકડાય, ઈ ઓલું સટકી જાય, ઈ તૂટી જાય, ઈ કઈ નહીં એવું બધું ટકે.
હા, અહીંયા બેહવાનું ધ્યાન રાખવી જોઈએ, બીજું કઈ નહીં.
હરી જાય એક દી બેહાર દે હરી જાય તો બે જાય ભાંગી નાખે.
બે આને પદરક ખેંચવી પડે. આ ટેપેનું પાણી પડે છે.
100% તો કઈ થાય નહીં હોય.
એમ કેમ અહીંયા મારી
બે સાઈડથી મારી અંદર, એક જ સાઈડ અંદરથી મારી હતી, પાછી મેં બહારથી મેળવી. હું બે સાઈડથી મારી દઈ કે ખરાબ લાગે, હું ભલે ખરાબ લાગે પણ મારી દે.
એમ હું એટલે આમ હેઠથી જ લેવાની હતી.
અંદરથી મારી ભાઈ, બે હામે હામે બે પટ્ટી મારી દીધી. બે આ બે વસાળે પટ્ટી લઈ લીધી, હવે નો તૂટે,
આમ મારી નથી ને આડી.
હવે એને કાંઈ ન થાય. હાલો ભાઈ, હવે સેટી થઈ ગઈ છે.
તો આ રીતે માર્યું છે ભાઈ, આવી ચેનલ મારી દીધી, એક અંદરથી મારી છે ને એક બહારથી મારી છે, બે ઠેકાણેથી એક એક મારી દીધી. દેખાય તો તમને, આ છે ને એ અંદરથી મારી છે, આ બહારથી છે. હવે રહી જાય તો ભાગ છે, ડૉક્ટર પાસે તો લઈ જતા કા ઉમંગભાઈ, કદાચ ઓપરેશન સક્સેસ જાય તો ટકી જાય, 6 મહિના ટકી જાય તો બસ એમ માનજો વરદી આપણે હાલી ગયું,
આવી જશે.
વરદી હાલી જાય કા. તો ફેમિલી આપણે આઠમના દિવસે મારી હતી, આ સાઈડ હતી, તો હવે અમે આ સાઈડ બદલાવીએ છીએ ને આ લાકડીમાં હતી ને એટલે બીજી આ પાઇપ છે સીવીસી પાઇપ, તો એમાં બદલાવીએ છીએ કા ઉમંગ. ધજા બહુ મોટી છે પણ કા
નાની હોય ને તો સારું લાગે.
નાની હોય જાય તો મસ્ત લાગે, એટલી બધી નહીં, ઊંચી નહીં,
આ તો પણ
એમ ના એ ભલે ને હોય પણ એટલે ખાલી માર દે ને એટલે તો બસ, એટલે હાલે તું તારે આમ જરૂર.
ઈ તો આ કે ના.
તો ફેમિલી એમ બોલેરો લઈને જાય છે, અમારે છે ને થોડુંક વેલ્ડિંગ કરાવવાનું છે, પાછળ ઠાઠું છે ને થોડુંક ઓલું થઈ ગયું છે ને આ વાસોટિયા છે ને એને આગલામાં નાખવાના છે, બદલાવાના છે. તો અમે જઈએ છીએ વેલ્ડિંગ વાળા પાસે. એ અમારા ગાવ છે, સુંદર મજાનું ગાવ છે, એ પણ રોદા બહુ છે ભાઈ. તો ભાઈ આ રીતે વેલ્ડિંગ કરવા આવ્યા છે અમે. એ મારા મહેશભાઈ છે, રાજખોડલ, રાજખોડલના માલિક છે, ઓટો રાજખોડલ ઓટો. તો ભાઈ આ વાસોટીઓ નાખવાની છે એટલે અહીંયા છે ને વેલ્ડિંગ કરાવવાનું છે, આપણે પટ્ટી બનાવવાની છે. ક્યાં લઈને વયા ગયા છે ભાઈ, આ વાસોટિયા છે ને બદલાવાના છે એટલે. આ છે અમારા હેમાળવાળા ભાઈની દુકાન.
એ બા.
રેડ્યું કે નહીં ભાઈ? એમાં જ કાપી નાખો ને એવું હોય તો. ભાઈ ઘરે અત્યારે આવ્યો છું, લાઇટ વહી ગઈ છે એટલે હવે અહીંયા ઘરે આવ્યો તો લાઇટ આવી ગઈ. તો ગાયને છે ને નિરણ નાખી દઉં છું, કયું ને અહીંથી અહીં તાણે છે.
પીશ.
ન્યા નખાય, આય તો નખાય.
હા, પણ એ બાજુ તો નાખી. હવે કાલ પાછું મારે વેલ્ડિંગ કરાવવા જવું જોઈએ.
કેમ?
લાઇટ વહી ગઈ ના હતો, લાઇટ વહી ગઈ છે આપણે.
ઘડીક ખોટી ન થઈ જવાય, એ હું જાવું ના આવું.
પછી અત્યારે નો મારે વેલ્ડિંગ. તો ફેમિલી, અત્યારે રાતના વાગ્યા છે 11:30 ને અત્યારે હજી મારે વિડીયો એડિટિંગ કરવાનો છે. વિડીયો એડિટિંગ કરીને તો 2 વાગી જાય, કમસે કમ 1-1.5 કલાક તો વિડીયો એડિટિંગ કરતા થાય જ. તો ચાલો, આજનો vlog ગમ્યો કે નહીં તમે કોમેન્ટ કરી નાખજો યાર, ને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ને આપણા નવા સબસ્ક્રાઈબર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજુ સુધીમાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમને આવા કાયમ vlog જોવા મળશે દેશી એકદમ. તો ચાલો, આજ માટે આટલું, ફરી મળીએ નવા vlog સાથે. જય માતાજી, જય મોગલ.